હા, મને
તારનો બુઓ પાડતો તો લુગડો નહીં, લુગડો નહીં તે.
મને ગોલી આવે હેડો, મારા પાસે પૈસા નહીં મારા પાસે તો.
હા, મુદા નહીં, કશું કરતો નહીં કહું.
હા, મુદા પૈસા નહીં મારા પાસે. અરે બધું કર્યું પણ કશી સ્વાદ નહીં પહાણ.
શેમ કશું નહીં? બધું કરે છે ને કશું નહીં એવું જેવું હોય.
બધું બધું પતી ગયું.
હા, બતાવી દીધું પાછું.
ખા પીવા કાઢી નાખ્યું બધું.
ખાવા પીવામાં બધું કાઢ.
બસ હાલ લુગો લેવા પૈસા નહીં.
આ બેસતું ને દિવાળી ને બધું આવીને લુગડા બુગડા નહીં જોવું.
એ લુગો લઈએ તમારું કરવા નહીં.
લઈ આલું હેડ જલ્દી.
જુઓ, મારે તો મીઠાઈ લઈ આવવી પડશે. મીઠાઈ કઈ હું નહીં ઘેર પાછું આવું.
પાછી મીઠાઈ લઈ આવવાની બધું.
મીઠાઈ લઈ આવવી પડશે બધું. મારે તો દસ કિલો મીઠાઈ જોવો.
દસ કિલો એટલી બધી પાછી શું કરે?
અરે ખાવા જોવા કહું તો ખાવા પીવા પતાવી દીધું બધું.
ગમે તે એક લાખ લુગડો લાખ તો મીઠાઈ રાખ.
મારે તો મીઠાઈ જોવાનું, લુગો જોવું મારે તો લઈ આવવું જ પડશે કે.
જો આમ તો બધું લઈ આલો. પેલા ચમન ને પાછો મારા ભાઈબંધ ને લઈ જવો પડશે, એને પાછો કે આમ તો એકલો જી આવ્યો.
અરે મેલ કઈ ચાલ ચમન ને આમ ખબર તમે યાર.
એ તો એના પાસે તો ઘણા પૈસા હે.
એ તો ઘણા પણ પૈસા છે, આઠસો નો પીસ છે.
હો રે, અડધું ઉઠાડવો પડશે પાછો.
ના, ચમન સોની જવું નહીં, મારે લુગો લેવાનો છે તો કહી દઉં. જુઓ,
હા, તો તમે તો લઈ આલું.
પછી ચમનને કાંઈ લેવાનું નહીં, લુગો નહીં લઈ આલવો.
તો આ લઈ આવો અને વાળી હું લઈ આલું છું અને પેલા મારા ભાઈબંધ ના પાડે છે. આ એ તો કે
અરે ભાઈ બંને લઈ લઈ મને જો મૂડ નહીં છોડતો. દસ કિલો મીઠાઈ મારે જોવો.
અલે એટલી બધી શું કરે?
એટલી બધી બે બે ખોય
બસ આખો દાડો મીઠાઈ જ ખા ખા કરે.
આખો દાડો મીઠાઈ. મને મીઠાઈ બહુ ભાવે હે.
ઓ હા હા,
અમથાબા, એક વાર ટોપરો મારા ભાઈ લુગો લઈ આવવો પડશે.
અરે ભાઈ નહીં જોતી લઈ આલું હતો તો
મારા ભાઈ લુગો લઈ આલો અને મીઠાઈ ની અલગ જોશે.
તું બસ જવાન કરજે પાછો હેડ.
અને મારા છોકરાને મીઠાઈ લુગો લઈ આવવો પડશે.
ના હોય તો જો ખાવાનું ને પીવાની બધી વાતો કરે છે.
ગમે થાય મારે લુગો લઈ આવે.
ત્યાં તો પેટ છે કે બટાડો છે પછી
અરે દેવ દિવાળી ખાવા થાય મીઠાઈ. આ થોડું બે પતાવી દેવાની. હા,
હું બે દાડા પટાઈ દેવાની. અરે પટાઈ દેવાની હોય લઈ લે કિલો ગમે તે.
મારે મુંબઈનો હલવો જોવું છે મારે તો.
મુંબઈ નો લો એકલો જ કા?
કાજુ કાજુ કતરી, કાળા જામ, કાજુ પિસ્તા,
ઓ એવું બધું નહીં લઈ આવે, એવું બધું નહીં મેળાવે. ગમે તે બે ગમે તે બે લેવા દે નકરા વારે છે ભાઈ હેડ.
બધું ગમે તે કરા કરવું પડશે. અરે હવે થઈ પડશે તો બૈરાનું તો બસ કરશું તાનું.
થઈ પડશે થઈ પડશે. પણ પેલામાં બે આઈટમ અને એક જોડ લુગડો.
ના યાર, દસ કિલો મીઠાઈ તો છે યાર, એ તો કયું તો એટલું એટલું મને ચાલે.
અરે તો મેં દસ કિલો મીઠાઈના પૈસા કેટલા થતા તને ખબર? હા,
એ ગમે તેટલા થયો, મારે ખાવું જ છે ખાલી. મારે મારે તો પૈસા મારે આમ જોવું છે, મારે ખાલી ખાવાનું કરવાનું.
ઓહો, ખાવું છે ખાવું કર્યામાં પૈસા મારા અને ખાવાનું તારા.
મારે ખાવાનું, પૈસા તમારા.
અરે ભેટ છે પટારો તાર તો પછી એવું જ લાગે છે હો.
મારો પટારો જ છે લ્યો.
અરે એમને ખાઈ ખાઈ ફૂટી જાય પછી.
એવું જ છે કે નહીં ફૂટે, પચી જાય છે મારે તો.
આ મફતનું ખાઈ ખાઈ ફૂટી જાય.
હા,
સામાન્ય તો લેવો પડશે પાછો માર ભાઈ બંધ ખાસ.
અરે મેલો ખ્યાલ તમારે કે મારું પૂરું કરવા દો કે.
એ તો એના પૈસા લઈ લે પાછો પાછો મને કહે કે અમથા ના લઈ ગયો.
અરે તો આળસુ છે, નહીં પૈસા લે, તમારો બધો ખર્ચો કરાવશે.
ના હું ઉઠા હું જો હું આવો ને એટલે ઉઠી જ જવું પડે એને.
અલે આ તમે બોલું તમારશો હો.
આ દિવાળી આવી નહીં એ લુગડો લાવવો પડશે કે નહીં લાવવો પડે?
આમ જોઈએ એની દિવાળી છે કે શું છે એનું હોય છે.
ઓ તમે કહેતા હતા એવું જ છે.
લે જુઓ ચમન તો
પડ્યા છે કે બે ટોકા તો દો.
આ પોથી પોથી શરમ જોજો.
તાને આ ગોમ વચ્ચી ઘર છે ને જો કે પડ્યા છે પોળા થઈને.
આ લાગે દિવાળી આવી હોય. આ કું કરન છે,
કેટલા વાગ્યા? બે વાગ્યા ઉઠ્યો જ નહીં હોય. અરે હવારનો
આવડે કોઈ ખબર પડતી નહીં કશું
કે દાંતન કરીને ચા પીને હુઈ ગયો પછી.
કે તહેવાર ચાલે કે શું ચાલે કશું ખબર જ નહીં.
અલે ચમન, એ ચમન,
લે કું કર શું
એ ચમન,
કોણ છે લે?
અલે આમ તો
અલ્યા હું કરવા અત્યારે આયા છો તે?
એટલે
લુગડો લેવાને હેપો વડનગર.
અલ્યા અત્યારે લુગડો કરવા છે.
અરે આ દિવાળી આવી હું ઊંઘ્યો છે આવી રીતના પાડાને પઠા.
કે હતા તાન જુઓ આ તમારા ભાઈ ચમન આ આળસુ નો પીર છે.
અલ્યા ઉઘા દો કે કોક બત્તી ઊંધી હોય.
આ તો એ જોવો તો ખરા.
લે કે હેડ લુગડો લઈને આવીએ હે વડનગર જઈને હાલ.
અલ્યા શોય આપવું નહીં. ઓય બેહો એવું કરવા જવા જતે.
લુગડો બુગડો નહીં લાવો, દિવાળી આવીને
દિવાળીઓ તો એવી બાર બાર મહિને આવે લ્યા.
આવું તો ખરા ફટફટ તમે નતા બુઓ પાડતા.
પોર તો બૂમો પાડતો તો પણ ઊંઘ આ ચાર દાડા ભગવાનને આપણે રજા આલી હોય
હા હાની રજા
અરે જા
ઊંઘવાની.
ઊંઘવાની નહીં હાલી.
એ કુંભકરણ ચમન.
તારે અલ્યા આલી રજાઓ આવી લ્યા. એ
આર્ય તો ફરવાની ગામમાં
જો છોકરોને હાલમાં રજાઓ નહીં પડતી, ઈવાન ઊંઘવાની રજાઓ આલે.
તે છોકરા તો પડે ના લે ઊંઘવાની યાર.
અરે રમવાની કૂદવાની રજા હોય.
હાય
અલ્યા રાવણને કુંભકર્ણ સો મહિના ઊંઘવાના સો મહિના જાગવાના આલ્યા હતા.
તે તો તું ગુમ થઈ ગયો હે.
કુંભકર્ણ નહીં પણ આ ભગવાનને એમ કીધું છે કે ચાર દાડા ઊંઘો.
ત્યાં તારા ઊંઘવા એમ કીધું
બાર મહિનામાં ચાર દાડા ઊંઘવાની રજાઓ ક્યાં હોય લ્યા?
અરે અમદાવાદ તે ઓનો વાત ચમન માટે રહેશું ને હજુ મારા લુકો લેવા તે હજુ
અલ્યા હું કામ કરે છે?
એને લુગડો લેવો છે.
અલ્યા ચાર દાડા ઊંઘો તો તમારો શરીર હારો રહે.
અમારે કોઈ ઊંઘું નહીં, ઊંઘેલા જ છીએ આખી જિંદગી.
કોઈ ઊંઘું નહીં, ઊંઘેલા આખી જિંદગી ઊંઘેલા છીએ કા કશું
અલ્યા હલાળા કરશો તમે લ્યા.
મુआ હલા નહીં તો
હલાલા નહીં કરીએ.
અલ્યા તમને ખબર ના ભાઈ, મારે શોય આપવાનું નહીં,
તું હેડ જે તમને હેડ લુગડો લેવા.
આ અમદાવાદ નહીં આવે તો ઉકા આરસુ વાળી તો બેસી રહ્યા હો.
અરે આખે કેમ નહીં આવે?
એ તમારે પૈસા પડ્યા તા બહાર જુઓ.
પૈસા નહીં પડ્યા કે કશું પડ્યું નહીં.
બધું એ છે તમારે પાસે પૈસા ના હોય બરા
પણ શંકર ભગવાનને કુંભકર્ણ વરદાન આલ્યું હતું કે સો મહિના ઊંઘવાનું સો મહિના જાગવાનું.
છે હું
પણ તું જો કુંભકર્ણ સીતે કુંભકર્ણની વાતો લઈને બેસી ગયો છે.
તું શું કોમ કરવાનું છે ભાઈ?
પણ મને ભગવાનને એમ કીધું છે કે આ દિવાળીના દાડા આવે ને એક અમથા ઊંઘજો ચાર દાડા.
હા પણ મને તો નહીં કેવા આયા.
પણ મને તો કહી ગયા તા
અમુક કહેવા દે આપણે હેડો એ તો ઊંઘવા દે.
લે તે
તો અમે તો કોઈને
રમલા, તમને આવું નહીં કીધું?
ના
આ મને ધનતેરસના આગલા દાડા કીધું તું.
કીધું નહીં. આ મને તો એમ કીધું કે ખાજો ખાલી પીજો ખાલી ખાવા
ઓહો.
એ તો ખાવાનું તો ખરું,
પીવાનું કીધું.
અને જેવું કે છે દસ કિલો મીઠાઈ લઈ આવવી પડશે તા ના આવું એમ કે છે.
એ કેટલી નવ ધાવાય લે અમથા
ચમન એ બધી વાત છોડ.
તારું જ કરવાનું લ્યા.
આબુ છે કે નહીં આબુ તારે?
મારા મેન નિહાળ મારતો આ ઊંઘવાનો ચાર દાડા હાલ્યા છે કે આમ આખો બારી બાર મહિના આપણે શેતીનો કામ કરીએ છીએ.
એટલે અમદાવાદ મેલજો શાલા નહીં આવે આળસુ તો હેડજો, એ આપણે મોડું થાય છે.
આવે એમ લાગતું જ નહીં.
તો હેડજો ઓનાવાદી નહીં બેસી રહ્યો, ટાઈમ
અલ્યા ઊંઝા હોય તો
પણ દુકાનો બંધ થઈ જાય એટલી
કાઢવો નહીં.
અલ્યા
કાંઈ.
અરે બધું ટાઈમ
અમથા રમલા ઊંઝા હોય તો શરીર હારા લ્યા.
અરે ઊંઘ્યા ખરા અમારે હારા.
એ તો તમે તો હારો રાખો
શરીર
આ જોતા તમે તાર હલાલા કર,
તાણ કોઈ દિવાળી આમ ફાટેલો પહેરી પહેરી ફરશે.
હો ફરતો આરસી તો
અમે તો ઊંઘશું જોતા.
હા, શું છે બધું?
આપણે હેડજો ફટોફટ.
હલે હલો ને
આ શિખર શોધી ટપકી પડશે, મથીને ઊંઘવાનો વાળ પડ્યો હતો. આ ચેતામાં પાલ્યા ને એના ચાર દાડા તહેવાર ના આવે તો કીધું ઊંઘવા થ કે ઊંઘવા નહીં દેતા ને. આ ટપકી પડ્યા એ હેડો ફલોણો હેડો ઢેકણા. અલ્યા જોકું હતી કોકનું ઊંઘવા દો, મથીનું જે લાય ઊંઘવા દે ને એ તો જહન બધું લાવશી. આપણે લાવું એ બધું ખાવાનું જ છે કે વલાઈ જવું એ ખાઈ લેવું. આમાં શાંતિથી ઊંઘે તાણ હું ઊંઘ અત્યારે તો ઊંઘવાની મજા આવે છે. બીજું તો એના ઘેર જ્યું પણ આ ઇસ્કારા ચાલ્યા છે તે.
અરે મને વડનગર જવા દો, દિવાળી આવી છે, લુગડો બુગડો લેવા પછી છોકરાને ટેટા લાવવા પછી. અરે ચમનભાઈ તો એ ચમનભાઈ કેમ હુઈ રહ્યા છો?
અલ્યા શોથી પાછો આવ્યો લ્યા, હાલું વોશ વાળી છે લ્યા.
વડનગર ની આબુ લુગડો લેવા?
અલ્યા વડનગર હું ખાવા જવું છે તારા?
અરે આ દિવાળી આવીને તમારે છો દાડા જોઈશે ખબર નહીં?
અલ્યા એવી તો બાર બાર મહિને દિવાળીઓ તો આવે છે.
તે છોકરાને લુગડો લઈ આલવા પડે, ટેટા લઈ આલવા પડે.
એ તો છોકરો તો હવામાં તો લાવશી.
આબુ તો હેડો, હું જાઉં છું તે
મારે તો સોયાબુ નહીં. અલ્યા ભગવાને જ્યાં રજા વાલી શું ઊંઘવાની તે.
રજામાં બધા હું તહેવારોમાં તો ફરવાનું હોય.
અલ્યા ફરવાનું કુકા ખાલી ખોટા ટોકા દુખાડો છો લ્યા.
અલે પણ તહેવારમાં જે જોવતું હોય તો જોવા કે.
તે લઈ આવો, મારે તો હેબુ ચોથી શિખર હેડ્યા આવો છો લ્યા, પણ માથાકૂટ કરવા આ હેડ્યા.
હા જો તાન તમે ઊંઘો તારા વાં તો કશું પૂછાય ના, દાડો બગાડે છે અત્યારે વહેલ વહેલા પૂછી તો આયા.
અલ્યા પણ ઊંઘવા દેતા નહીં.
આ હેડો હું તો.
આ જો પાછા હલાલા કરવા બીજા હેડ્યા આયા. નાગરનું ફાગર શોથી આવું છે શિખર. પછી રોષ મારા શકે આ ટપકી પડ્યા. તાણે હું ઇસ્કારા ઝાલ્યા છે. તહેવાર ઈવોન જ છે, બીજા કોઈના આખા ગામમાં શું જ નહીં. લાલ ઊંઘવા દે પાછો મથીને ઊંઘ આવે છે કાંઈ.
અરે અમદાવાદ હું કહેતો તો કે રિક્ષા કરી દો, પગોની કડી થઈ જાય મારે.
ખૂબ પકોડી કરી થઈ જાય. આ લેવડાય છે એટલું લેવડાવ્યું છે, જોજે ના કર.
હા
આ મીઠાઈ જોજે, કેટલો બોક્સ લીધો અહીં.
ખાસી લીધે દસ કિલો મીઠાઈ લીધી છે.
આ કાજુ કતરી બાજુ કતરી બધું જેટલું એ હલવો ને બલવો મુંબઈ નો ને બધું.
તે મારે ખાવા જોવો.
શું ખાવા જો પૈસા તો બહુ ખર્ચા.
પણ રિક્ષા કરી દીધી તો હું અડધા પૈસા ના આલો
આ નાગરભાઈ બધા ભેગા થઈને ખબર નથી કઈ પૈસા લેવા છી.
તાણે, હું અડધા આલો.
આને પાછો ક્યાં કર વાંચી થઈને હેડો ત્યાં પઠિયા પઠિયા કઈ નાખે. બોલો,
કે કીધું તું રિક્ષા કરો, હવે થાકી
પણ આ હેડવાન
હું રિક્ષા કર્યો, હું
ગયો હું, નહીં ખબર
આ હેડવાન તો
થાકી ગયો.
પડતી
ના થવત કે
પૈસો રૂપિયો ખરા તો નહીં
ત્યાંનો ખર્ચો થાય નહીં મોટા ભા
તે ભાતો છીએ જ કા.
તાન એમાં હું નવાઈ કરશો ખર્ચો કર્યો એમાં
લ્યો
તાને અડધું ભાડું હું આલ દો ને, આ હેડવું તો ના પડે કે
આને જોજે, આમ થાપા તો મીઠાઈ આલી છે, એક કિલો લીધી છે.
તે તો બરોબર આમ પાસે
હું બરોબર.
તમારે બે બે જણો જેટલી જોવે તાણે
અલે તમારા તમારે હોજરી આવરી અને ખોકી એટલી મારે તો જોવા હતી દસ કિલો મારા મીઠાઈ.
આ દસ કિલોમાં તો છેલ્લા બે દાડા પટાવીએ.
ના મારે જોશે બે દિવસ ચાલે એટલે મને લીધી હું
દેવ દિવાળી સુધી ચલાવવાની હે
ઓહો, તું તો યાર આખા મહિનાની લઈ લઈ આવો છે.
તાણે.
મહિના જ જોવા તારે હું તને
આમ બોર તો આવતો ના પાછો.
દિવાળી કા આવે છે મીઠાઈઓ ખાવા
મીઠાઈ ખાવાની.
મીઠાઈઓ ખાવા તો આવે છે પણ માપની ખાવાની હોય. જો કોઈ પાંચસો
ના તારા મારા બોલશો
હેડો અમે ઘર આપવા થયું છે, અમે આટલું આપણે નેડી હેડવાનું છે, અમે શેઠથી હેડીને
તાણ
નેડો માં ઘર આવી ગયું છે, તમે થકવી નાખ્યા મન તો.
આવ્યા. હવ તાણે
ઓહો, તો દાડો તો હાથમાં આવ્યો છે, ઠેઠ ચાર વાગ પાંચ વાગવા આયા. અને આમ તો મને કહેતો તો તે વડનગર જોવો તો સારું હતું, તો મુયા લઈને આવત. આ બૈરો કી લેતા આવજો બધું તે જજો, પણ મારા તો ઊંઝામાં ને ઊંઝામાં તો દાડો થયો. અને આ દાડો તો ઠેઠ પહોંચ્યો, દાડો હાથમાં આમ તો ને જ્યાં વડનગર તે લાય મને હેડવા દે. આમ જો હમા મળશી તો બરોબર.
હેડો, તમારા ઘર આવી ગયું નજીક આપો તમે તો.
ઘર તો આવી જ ગયું કે
હા, આમ તો
પણ થકવી નાખે તમે હો.
થાકી તો જો કે બધા મીઠાઈ ખાઈ ખાઈને પછી.
તાતું થોડું એમ મીઠે ખાઈને
હા તાન બસ એમાં હેડ આવ્યા છે. કીધું થોડી વધારે ખો કે
હું થાકી ગયો છું ઓહો, એ તો સાચી વાત છે,
હવે જાય કોમ પડી જાય પાછી.
તાન.
સાચી વાત છે.
હા, આઈ ગયા
અલે આવું છે ને રમલો નાગર.
ઓહો, તમારે તો
તો આંસુ આવ્યો આવી
અલે આઈ ગયા તે.
આઈ જઈએ કે એ
જાય ને
અલે પણ હું હું થતો તે હમા આવતો તો
વખત ગાય
ઊંઘી તું તારે
શું કરે રે તે
કે હું એ વડનગર જાઉં છું કીધું.
શું કરવા?
અલે આમ તો કીધું ભેગો થાય તો મને કોક લઈ આલે.
ગોમ
આમ પટી ગયો, આમ લાભ પોચમ બસ ત્રણ વાગ્યા દુકાનો બધું બંધ,
અલે એવું છે લે નાગર,
બજાર બંધ થઈ ગયું.
બજાર બંધ થઈ ગયું. અમે બધું
બધું બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું કે તારે?
તારા તન નો હકતાન
ઓહો, પૂરો પૂરો બધું લઈને આવ્યા.
બધું એ તાન
આમાં આયા છોકરો ઘાત થઈ ગયું તું.
આ છોકરોને લઈ ગયો તો
આખી દિવાળી નું વળીને આવ્યો છું.
કર્યા અલાળા હું એકલો રહી ગયો તાર.
એકલો રહી ગયો ને બાર મહિના હુઈ જા તું તાર.
ત્યાં હું ઊંઘ્યા ઊંઘ્યા બધ મારે ઓમ નમ પૂરી થઈ જાય લ્યા.
આમાં પાછા બાર મહિના હુઈ જા,
તું તો કુંભકર્ણ છે ના ભાઈ, ઊંઘી તું તારે
ભાઈ આમ તને આવે તો ઓન હાલતા આપણે લઈને આવતા રહીએ.
કશું.
બધું બંધ થઈ ગયું પછી હેડે છીએ અમે.
અલે પણ બધા ખુલ્લું હશે.
છે જાય નહીં, આવડી આવડી દુકાન નહીં ખુલ્લી.
આમ તો અમદાવાદ પૂરા કરી દીધા.
કર્યા હલાળા મારતો તો હલાળા ત્યાં
અને હું તો ખાલી થઈ ગયો તો જો આ રમાડે કર્યું છે.
આ તો ખાલી
તે એક તો મને હાલજો કા.
કશું ના મળે મને, ખોખું તારે કટકોય ના મળે તને. શું
અલે આમ તમે એવું લાયા?
હું એક કિલો મીઠાઈ લાવ્યો ને એને તો જે
આ તો પેકેટ પેકેટ આયા છે.
મારા તો દસ કિલો જોવે.
તમે ઊંઘ્યા હતા, ઉઠાડ્યા તો ઉઠતા હતા.
અલે
નતા ઉઠાડ્યા
હેડો ભાઈ હેડો.
અલે પૂરા લઈને આવ્યો બધું.
આ
લાવા જ કા બજારમાં ગયો તો તે
હું યાર માટી ટેટાન ચકલી ટેટાન બધું લાયો.
અલે ટીનીઓને લઈ ગયો તો.
ઓ આને લુગડો લઈ આલ્યો બે જોડી.
ઓ તારા અમથા મારતો છોકરો કશું લાયો નહીં.
બરોબર તું તાર કીધું ના બાર મહિના પાછો હોઈ જા, આવતી દિવાળી લઈ જાઓ પાછો.
ત્યાં આમ બે દાડા છે લે કોક કરશો તો ખરા.
આમાં કશું નહીં થાય.
અમથાબાદ ઊંઘવા દો. ના ના ના, ઊંઘવા દો, કશું થાય એવું નહીં.
તું તાર શાંતિ
નાગર તમે એવું લાયા છો
અમે આ લુગડાના ટેટા લાયા.
લે જો આપણે આમ ફોડીએ હેડો,
ત્યાં મને.
તાણ
અલે ઉભા તો,
અમે તો આપણે દિવાળી છે, હેડો.
એટલે ઊંઘવા દો. ખાલી ખોટો આપણે ટાઈમ બગાડે છે.
આપણે દિવાળી
ઊંઘવાના દાડા હતા, ઊંઘો
તું તાર ઊંઘી રે
છે,
તમે તારે.
આમ.
બસ ઊંઘવા દો.
અલે ઉભા રહો લે.
અમે તો
નહીં ઊંઘ નહીં
કોઈ નહીં
જઈને આયા.
બુલાવા એક સેકન્ડ નહીં.
અલે તાર હું એકલો કરવા.
આમ હુઈ તા કીધું તો ખરું.
તો અમારો છોકરો ગાડી જાય એકલો લઈ આય.
અલ્યા નહીં ખુલ્લી હોય
ના હોય તારો તો ખાઈ ગયો તારો.
ભૂરા, થોડું ઘણું તો આલજો કે.
ના મારે પકડીએ ના મોથી તો.
ઓહો તાણ હલાળા કર્યા
બુરા જોજે હાલતો ના પાછો.
આ તો મારા બાબા એના માટે ઘાઘરે બધું લાવ્યો છું, લુગડો બુગડો.
કર્યા હલાળા તો મારા હાળા લઈ લઈને આયા. મારે એકલા દિવાળી ધુવાળે જઈ મારા લોચા હું એકલો જઈને શું કરું? કીધું બજાર બધું બંધ થઈ ગયું. આમાં લાભ પહોંચ્યા મુદ્દે અમે ઓમ તાન તો ગામમાં ઓટો મારી આવું તાન બીજું શું કરું? થઈ હલાળા બધા કર્યા.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.